અને વિદ્યાના ધામમાંથી પકડાયો નશાનો કાળો કારોબાર. જી હા, આણંદના વિદ્યાનગરમાં ડ્રગ્સનું વેચાણ કરતા રેકેટનો પર્દાફાશ થયો. પોલીસે ડ્રગ્સની હેરાફેરી કરતા બે જેટલા શખ્સોની ધરપકડ કરી છે. આણંદથી એક આ વિડીયો સામે આવ્યો છે. પરવેઝ સૈયદ, મોહસિન ખાન પઠાણની ધરપકડ કરવામાં આવી. બંનેની ધરપકડ પોલીસે આ સાથે બાસઠ લાખની કિંમતનું એમડી એલએસડી ડ્રગ્સ પણ જપ્ત કર્યું છે. એ ડ્રગ્સ પણ પકડી પાડવામાં આવ્યું. સાથે પાંચ પોઈન્ટ છત્રીસ ગ્રામ એમડી ડ્રગ્સ, બસો પચાસ મિલીગ્રામ એલએસડી ડ્રગ્સ કે જેને પકડી પાડવામાં આવ્યું છે. ડ્રગ્સની હેરાફેરીના લીધે પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવી. શિક્ષણ માટે પ્રખ્યાત જગ્યાના શહેરમાંથી ડ્રગ્સ પકડાતા પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠ્યા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ઘનશ્યામ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, વિદ્યાનગરમાંથી ડ્રગ્સ પકડાયું છે, હેરાફેરીનો કિસ્સો સામે આવ્યો, પોલીસ દ્વારા કાર્યવાહી, શું વધુ વિગતો?
રાધા, ચોક્કસથી જે રીતે વિદ્યાનગર પોલીસને એક માહિતી મળી હતી કે વિદ્યાનગરમાંથી ડ્રગ્સ લઈને બે પેડલરો જઈ રહ્યા છે, જેના લઈને વિદ્યાનગર પોલીસે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન જે પરવેઝ સૈયદ છે વલાસણ ગામનો અને મોહસિન પઠાણ છે, આ બંને ડ્રગ્સ લઈને જતા હોવાની તેમને રંગે હાથ પકડ્યા હતા. પોલીસે તેમની પાસેથી પાંચ પોઈન્ટ છત્રીસ ગ્રામ એમડી ડ્રગ્સ અને અઢીસો મિલીગ્રામ આઈએસડી ડ્રગ્સ જપ્ત કર્યું છે. હાલ બંને વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધી અને કાર્યવાહી હાથ ધરી છે.
જી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.